જય ખોડિયારમાં, સીતારામ બધાયની. જા આ રૂમાલું છે આપણી, એટલે સાફ ઢાંકવાના હોય ને આપણે થાળીયું કોઈ નિવેદ કરવાના જાતા હોય તે જાય રૂમાલું છે, કોઈને ભરાવવા હોય ને તો કીજો, આપણે એના મળે જાહે. ઓર્ડર દેવો હોય કોઈને તો ભરે દીહે. હમણાં કાં વીડિયો ઉતારવાનો વારો જ નતો આવતો, આપણે કેટલા દી થઈ ગયા વીડિયો નથી ઉતાર્યો એની. જા આ કુર્તીયું હે, આ હાથીવાળી હે ને પોપટ ને જા આમાં હાથી પોપટની ડિઝાઇન આવે ને પોપટી કલરમાં છે. ને આ કુર્તીયું હે ને આપણે 450 ની વેચ્યું ને અટાણે સેલ કર્યો 300 રૂપિયાની એક. પેલા આપણે 450 રૂપિયાની વેચી. જા એનો બીજો કલર છે. આપણે કેવું એટલે પેરુમાં સેલ કર્યો તો એના જે આપણે અટાણે સેલ કર્યો, જો કોઈને લેવી હોય ને તો વેલા હોય આવજો. જામાં કોઈમાં વરક આવી છે, કોઈ અહીંને આ થોડું થોડું વરક આવે રૂપારું, બહુ કુર્તી અસલ છે. જા આમાં પતંગિયા વાળી ડિઝાઇન છે, આમાં પણ બધાય કલર મળે જશે તમને. એક આ હે નેવી બ્લુ કલર, બધી ખોલે ને દેખાડી તો આપણે પછી વિડીયોમાં ઓલું થાય. જો એક આ કલર છે, આ બધા એક આ પોપટી કલર છે. આ હે ને આપણે એક ખોલે ને દેખાડીએ તો એની બધી ડિઝાઇન કે આપણે દેખાડાઈ જાય. નો એક જા કાળો કલર છે. જા પોસ્ટરમાં છે ને એવી રીતની ડિઝાઇન છે આખી કુર્તીઓની. એક આ જે આ લાલ મરૂન કલર છે. બધી અલગ અલગ ડિઝાઇન વાળીઓ છે ને તે આપણે દેખાડી દઈએ ખોલે ખોલે. એક જા આ ડિઝાઇનમાં છે, આ વરક રૂપારા હે અસલના. જો આ કાળો કલર છે, આનું વરક બહુ જ રૂપારું છે ને કાપડ હે ને હાવ કુણા છે. આ બધીનો ભાવ અટાણે 300 રૂપિયા છે. કોઈને પણ લેવી હોય ને તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખી દીજો. આ એક કલર સામે ફોટામાં પોસ્ટરમાં બીજો છે ને આમાં બીજો છે, દેખાડે દીજો આપણે વરે ખબર નહીં પડે કલરમાં તો. આવી રીતનો હે નેવી બ્લુ ડિઝાઇન અસલ છે કુર્તીની ને. એક આ કલર છે, એક જા પીરો કલર છે, આ મેથીયો પીરો કલર છે. આમાં બધી અલગ અલગ ડિઝાઇન વાળી કુર્તીઓ છે. કોઈને ભલે લેવી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખી દીજો. જે ગોળ કુર્તી છે, આ ઓલી લોંગ કુર્તી છે, બધી છે આપણા પાસે કુર્તી. અટાણા બધી એક જ ભાવ રાખ્યો આપણે. પાછી એમ કે અમારા પાસે તૈયાર સલવાર પણ જડે છે, એટલે કોઈને ઈ પણ લેવી હોય તો મળે જાય. આ જો બીલું કલરમાં છે.
બધી કલર કલર ડિઝાઇન વાળી છે રૂપારી કુર્તી બધી. એક આ ઝેરી લીલો કલર છે. આ એક છે ને મરૂન કલર. જાણે આવી રીતની ડિઝાઇન છે. કારી અને મરૂન કલર છે આમાં. આમાં હે ને કલર એક જ આવે છે બધી એમાં. પછી સાઈઝ કે તમને મળે જાય. આમાં હે ને એક્સેલ સાઈઝની છે. આમાં બે કલર છે. એક આ ગુલાબી છે. એક આ હે ને એ બધી કારી છે. પેલા લોંગ કુર્તી હોય ને આપણે દેખાડી દઈએ તો. આમાં આવી રીતનું ગળું આવી છે. આ દોરી વાળું છે. એક આ બાંધણી ટાઈપની છે. જાણે કલર રૂપારો છે અસલનો. કુર્તી બધી અસલ જ છે. આમાં તમને સાઈઝ મળે જશે જે જોતી છે એ. હવે આપણે આ છે ને ગોળ કુર્તી દેખાડીએ. જ્યાં ગોળ છે, આ પોસ્ટરમાં છે ને એવી રીતની કુર્તી છે. આમાં બધા કલર છે. એક આ કલર છે, એક આ બ્લુ કલરમાં છે, આ બીટ કલર છે. ચાર કલર છે એમાંય પણ. કોઈની પણ લેવી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખી દીજો. ને આ પણ ગોળ જ છે. આ છે ને સાઈઝ એક્સલ છે, બીટ કલરમાં છે. જા આ પોસ્ટરમાં છે ને આવી રીતની કુર્તી આવી છે. આમાં ચાર કલર છે. એક આ કલર છે, એક આ કલર ઉપારા બધા ટાઢા કલર છે અસલના.
અટાણે તો આ બધીનો જો એક જ ભાવ છે, 300 રૂપિયા. આ કલર એક આવી રીતની છે ડિઝાઇનમાંથી. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.